Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત. વિદ્યાર્થી મિત્રો, રાજ્યશાસ્ત્ર વિષયમાં SYBAમાં મુખ્ય વિષય તરીકે જ્યારે તમે પસંદ કર્યો છે ત્યારે પેપર નંબર 5, જેનો કોડ છે PSCM 205, પેપરનું નામ છે લોકશાહીના પાયાના સિદ્ધાંતો, તે અંતર્ગત બ્લોક 5 લોકશાહી પડકારો અને ઉપાયો અને એકમ 13 ચૂંટણી પ્રથા આવેલું છે. અને આ ચૂંટણી પ્રથા અંતર્ગત મારા અગાઉના વિડીયો લેક્ચરમાં મેં ચૂંટણી પ્રથાનો અર્થ, તેના પ્રકાર અને મતદાર મંડળ વિશે તમને ટૂંકમાં સમજૂતી પ્રાપ્ત કરાવી છે. ખાસ કરીને પ્રત્યક્ષ ચૂંટણી પ્રથા, પરોક્ષ ચૂંટણી પ્રથા, મતદાર મંડળ એટલે શું અને એના સંદર્ભે જે જુદા જુદા પ્રકારના સિદ્ધાંતો, જેમ કે ટોળી પ્રથાનો સિદ્ધાંત હોય કે કુદરતી સિદ્ધાંત હોય કે નૈતિક સિદ્ધાંત હોય, આ સમગ્રની ચર્ચા આપણે કરી હતી. આજના આ વિડીયો લેક્ચરમાં આપણે વાત કરીશું મતદાર, જે વ્યક્તિ કરે છે મતદાન, તો એ મતાધિકાર એને પ્રાપ્ત કઈ રીતે થાય છે, તો આ મતાધિકાર માટેની યોગ્યતાઓ કઈ કઈ હોય છે. કારણ કે સમગ્ર વિશ્વમાં અલગ અલગ લોકશાહી દેશમાં અલગ અલગ પ્રકારની મતાધિકાર માટેની યોગ્યતાઓ ના માપદંડો નક્કી કરવામાં આવતા હોય છે. જરૂરી નથી કે ભારતમાં જે મતાધિકારના માપદંડ છે એ અમેરિકામાં હોય, અમેરિકામાં છે એ બ્રિટનમાં હોય, બ્રિટનમાં છે તે અન્ય જગ્યાએ હોય. તો અલગ અલગ લોકશાહી દેશોમાં પણ કોણ મતદાન આપી શકે, તેની લાયકાત 1 2 3 4 5 કઈ છે, આ સમગ્રનો અભ્યાસ આ એકમના સંદર્ભમાં આવશ્યક હોવાથી તેની ચર્ચા આજના આ વિડીયો લેક્ચરમાં આપણે કરીશું. આજના મારા આ વિડીયો લેક્ચરની સમગ્ર રૂપરેખા આ પ્રકારે રહેશે. આ વિડીયો લેક્ચરના અંતમાં હું સ્વાધ્યાય રૂપે તમને પ્રશ્ન આપીશ, જેની નોંધ તમે તમારી અનુકૂળતાના સમયે કરીને તમારું સ્વમૂલ્યાંકન કરી શકશો. તો ચાલો આવો આપણે સમજીએ મતાધિકાર માટેની યોગ્યતાઓ. સૌપ્રથમ તો તમને અહીંયા એ સમજવું જરૂરી છે કે લોકશાહીમાં મતનું સવિશેષ મહત્ત્વ છે, એટલે કે મત કોણ આપી શકે અને તે માટેની લાયકાતો કઈ કઈ છે તેનો અભ્યાસ જ્યારે આપણે કરીએ ત્યારે સૌપ્રથમ જે પહેલો મુદ્દો આવે છે તે છે મિલકત.
મતાધિકાર માટે મિલકતની લાયકાત પ્રાચીન સમયથી જોવા મળે છે. આમાં એવો ખ્યાલ છે કે અવ્યવસ્થાથી જેમને ગુમાવવાપણું હોય છે તેને જ રાજ્યની સ્થિરતામાં રસ હોય છે અને આ માટે જ મિલકતવાન જે હોય તેને જ આ મતાધિકાર મળવો જોઈએ તેવું માનવામાં આવતું હતું. મધ્યકાળમાં પરિસ્થિતિ થોડીક બદલાણી. મધ્યકાળમાં જમીન અને મિલકત જ મિલકતનું એકમાત્ર સ્વરૂપ હતું અને તેથી તે સમયે જમીનદારોને જ ધારાસભાઓમાં પ્રતિનિધિત્વ પ્રાપ્ત થતું હતું. અન્ય વર્ગો માટે મતાધિકારોને વિસ્તૃત બનાવવામાં આવ્યો અને ત્યારે પણ મિલકતનું જ ધોરણ અપનાવવામાં આવ્યું. આ લાયકાત અનુસાર મતાધિકાર એ વ્યક્તિના વ્યક્તિત્વને જોઈને નથી આપવામાં આવતો કે એનું વ્યક્તિત્વ કેવા પ્રકારનું છે, એની વિચારધારા કેવા પ્રકારની છે, નહીં, પરંતુ તેની મિલકત કેટલી છે, તો આ મિલકતના માપદંડને ધ્યાનમાં રાખીને તેને મતાધિકાર આપવામાં આવે તો આ મિલકત એ મતાધિકારની એક લાયકાત તરીકે સ્વીકૃત બની હતી. સેકન્ડ છે કેળવણી. મતાધિકાર માટે કેળવણીની લાયકાતનો ઘણા બધા રાજ્યોએ સ્વીકાર કર્યો હતો. શિક્ષણનો, જે રાજ્યોએ મિલકતની લાયકાતના આધારે મતાધિકાર નહોતો સ્વીકાર્યો, લોજિકલી એમને નથી અનુકૂળ આવ્યું, તેમણે આ કેળવણીની લાયકાત સ્વીકારી છે. જો કે શિક્ષણનું પ્રમાણ નહિવત હોય તો નિરક્ષર નાગરિકોને રાજનીતિ કે સમગ્ર રાજ્ય વ્યવસ્થામાં સંબંધિત પાયાની સમજણ હોતી નથી એવું માનવામાં આવે છે મોટે ભાગે. કેટલાક વિદ્વાનોએ એવી દલીલ કરી છે કે શિક્ષણ જ એવો માપદંડ જરૂરી નથી. ઘણા ઓછું ભણેલા હોય કોઈ વ્યક્તિ પણ એની સમજ ખૂબ સારી હોય, સમગ્રપણે એ અભ્યાસ કરીને ચોક્કસ મત ઉપર આવી શકતો હોય એમ પણ બની શકે. પછીનો મુદ્દો છે ઉંમર અથવા તો પુખ્તવય મતાધિકાર. દરેક નાગરિકના અસ્તિત્વનો સમાન રીતે સ્વીકાર કરીને તેની પુખ્ત વય, એટલે કે જે દરેક દેશમાં કાયદા અનુસાર અલગ અલગ હોય છે તે મુજબની નક્કી કરીને તે અનુસાર મતાધિકાર આપવાની હિમાયત કરતો આ પુખ્ત વય મતાધિકારનો વિચાર મોટાભાગના લોકશાહી દેશોએ આજે સ્વીકાર્યો છે. મતાધિકાર માટે ધર્મ, જાતિ, મિલકત કે કેળવણીના કોઈપણ માપદંડો કરતાં પુખ્ત વય મતાધિકારનો માપદંડ જે છે એ સૌથી વધારે સ્વીકૃત બન્યો છે એમ આપણે કહી શકીએ. નેક્સ્ટ પછીનું છે લિંગ અથવા તો જાતિ, એટલે કે તમે કઈ જાતિના છો, મેલ છો કે ફિમેલ, તેના આધારે મતાધિકાર પ્રાપ્ત કરાવવામાં આવતો હોય છે ઘણા દેશમાં. સમગ્ર વિશ્વમાં મતાધિકાર મેળવવા માટેની લડત કે ચળવળો બની હોય તેવા દાખલાઓ પણ છે. આપણે ઉદાહરણ સાથે થોડુંક સમજીએ. ઉદાહરણ તરીકે બ્રિટનમાં મતાધિકાર માટે લોકોની ચળવળ શરૂ થઈ હતી અને આ ચળવળ બહુ જાણીતી બની હતી અને લગભગ 1918 સુધી બ્રિટનમાં સ્ત્રીઓને મતાધિકાર ન હતો અને ત્યારબાદ 1928માં બ્રિટને સ્ત્રી અને પુરુષ માટે સામાન્ય એવા પુખ્તવય મતાધિકારનો સ્વીકાર કર્યો હતો. સ્ત્રીઓને આ કાયદાથી 21 વર્ષે મતાધિકાર પ્રાપ્ત થયો હતો. એવી જ રીતે ફ્રાન્સની જો આપણે વાત કરીએ તો ફ્રાન્સમાં ફ્રેન્ચ ક્રાંતિના પ્રણેતાઓએ સર્વવ્યાપી પુરુષ મતાધિકારનો પ્રચાર કર્યો. ફ્રાન્સમાં સ્ત્રીઓને મતાધિકાર બીજા વિશ્વ વિગ્રહ પછી મળ્યો હતો. એવી જ રીતે અમેરિકાની જો વાત કરીએ તો અમેરિકામાં 1830 પછી મિલકતની લાયકાત પર મળતો મતાધિકાર દૂર કરવામાં આવ્યો અને સર્વ સમાન પુરુષ મતાધિકારની શરૂઆત થઈ હતી. અને અમેરિકાના પ્રખ્યાત બનેલા આંતરવિગ્રહ પછી અમેરિકન હબસીઓ, જેને આપણે નિગ્રાક પણ કહીએ છીએ, તો તેમને પણ મતાધિકાર આપવામાં આવ્યો હતો અને 1920 પછી સ્ત્રીઓને મતાધિકાર આપવામાં આવ્યો હતો. તો આ એક સંદર્ભમાં આપણે વાત કરી. પછીનું એક માપદંડ છે ધાર્મિક યોગ્યતા. પ્રાધ્યાપક ગેટલ આ સંદર્ભે એવું જણાવે છે કે ધર્મ સુધારણાના સમય પછી ધર્મ અંગે જે મતમતાંતરો ઉદ્ભવ્યા હતા તેના લીધે ઘણા બધા રાજ્યોએ મતાધિકાર માટેની યોગ્યતામાં ધાર્મિક યોગ્યતાનો સ્વીકાર અને અમલ કર્યો હતો. 19મી સદીની શરૂઆત સુધી બ્રિટનની વસ્તીના માત્ર 3% લોકો જ મતાધિકાર ધરાવતા હતા. અમેરિકામાં પણ ધાર્મિક યોગ્યતાનો સ્વીકાર મતાધિકાર માટે કરવામાં આવતો હતો. એટલે શરૂઆતના સમયમાં જ્યારે લોકશાહી જે જે દેશમાં શરૂઆત થઈ, એની જે સ્ટ્રગલ હતી એ સંદર્ભે આ બધી બાબતો બહુ અલગ અલગ હતી. મતાધિકાર માટેની યોગ્યતાનો જે આપણે અભ્યાસ કર્યો એના પરથી એવું આપણને લાગે છે કે વિશ્વમાં જે તે સમયની સાંપ્રત પરિસ્થિતિ અનુસાર જે તે રાજ્યોએ મતાધિકાર માટેની યોગ્યતાઓનો સ્વીકાર કર્યો હતો. આ ઉપરાંત જે તે દેશની વિચારસરણીનો પ્રભાવ પણ આ યોગ્યતાઓની પસંદગી ઉપર પડેલો છે એમ આપણે કહી શકીએ. અહીંયા એક શબ્દ મેં પ્રયોગ કર્યો, વિચારધારા, વિચારસરણી. ચોક્કસ પ્રકારના સિદ્ધાંતો સાથે કામ કરતી લોકશાહી વ્યવસ્થામાં દરેક દેશની પોતાની એક વિચારધારા હોય છે અને આ વિચારધારા અનુસાર એ દેશનું રાજકારણ, એ દેશનું સમાજ જીવન, એ દેશનું અર્થવ્યવસ્થા, એ દેશની શિક્ષણ વ્યવસ્થા, એ દેશના લોકોનું જીવન ધોરણ નિર્ભર હોય છે. આ વિચારધારાનો પ્રભાવ, વિચારધારાની અસર તેની ઉપર જોવા મળે છે.
તો આજના આ વિડીયો લેક્ચરમાં આપણે મતદાર તરીકે જ્યારે મતદાર મંડળમાં કોનો સમાવેશ થાય છે, તો કે મત આપનાર વ્યક્તિનો, મત આપનાર વ્યક્તિઓનો સમૂહ એ જ મતદાર સમૂહ છે. તો મત કોણ આપી શકે, તેની લાયકાત શું, એની આપણે ચર્ચા કરી. આ લાયકાતો મેં કહ્યું એમ અલગ અલગ દેશમાં, લોકશાહી દેશમાં અલગ અલગ પ્રકારે જોવા મળે છે. જેમ કે ભારત છે, તો ભારતમાં ઉંમરનું પરિબળ સ્વીકારવામાં આવ્યું છે કે પુખ્ત વય મતાધિકારના ધોરણે ભારતમાં તે વ્યક્તિ કેટલું ભણેલો છે, શહેરનો છે, ગામડાનો છે, કેટલી મિલકત છે એની પાસે, એટલે કે પૈસાદાર છે, મધ્યમ વર્ગમાં આવે છે કે ગરીબ છે, એની સાથે આપણી વ્યવસ્થાને કોઈ નિસ્બત નથી. બસ એક ઉંમરનો માપદંડ સ્વીકારવામાં આવ્યો છે કે તેની ઉંમર ઓછામાં ઓછી આટલા વર્ષની હોવી જોઈએ. તો આ હતી મતાધિકારના સંદર્ભમાં, મતદાર મંડળના સંદર્ભમાં મતદાર મતાધિકાર માટેની લાયકાતો. તો આજના આ વિડીયો લેક્ચરમાં આપણે મિલકત, આ ઉપરાંત લિંગ, જાતિ, ધાર્મિક યોગ્યતા, કેળવણી, આ સમગ્રનો સમાવેશ મતાધિકાર માટેની યોગ્યતામાં કરવામાં આવે છે તેની ચર્ચા કરી. આ વિડીયો લેક્ચરના આધારે હું સ્વાધ્યાય રૂપે તમને એક પ્રશ્ન આપું છું, જેની નોંધ તમે કરી રાખો. તમારી અનુકૂળતાના સમયે તમારે એનો જવાબ આપીને તમારું સ્વમૂલ્યાંકન કરવાનું રહેશે. તે માટે તમે SLM પણ ઉપયોગમાં લઈ શકશો. મતાધિકાર માટેની યોગ્યતાઓ વિશે લખો. વિશેષ વાંચન માટે અહીં સંદર્ભ સૂચિ આપેલી છે, જેનો ઉપયોગ તમે કરી શકશો. તો હું આશા રાખું છું કે આજના આ વિડીયો લેક્ચરમાં તમે આ મુદ્દો ખૂબ સારી રીતે સમજી ચૂક્યા હશો. વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મળીશું કોઈ નવા જ ટોપિકની ચર્ચા સાથે. ત્યાં સુધી આપ સૌને તંદુરસ્ત સ્વાસ્થ્યની શુભકામનાઓ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।